છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટરની ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ ઉત્સાહભર કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર કલેક્ટર અનિલ ધામેલીયાએ નસવાડી તાલુકા સ્થિત કન્યા સાક્ષરતા શાળા ખાતે સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરાવતા જણાવ્યું કે, નીતિ આયોગ દ્વારા આકાંક્ષી જિલ્લા તાલુકામાં શિક્ષણ, પોષણ, ખેતી, પશુપાલન, આરોગ્ય અને સામાજિક વિકાસને કેન્દ્રમાં રાખીને મહત્વના છ ઇન્ડિકેટર્સ ઉપર વિશેષ ભાર અપાયો છે. જેમાં પ્રજાતંત્રની સહભાગીદારી સુનિશ્ચિત કરી આ ઇન્ડિકેટર્સને સો ટકા સેચ્યુરેશન સુધી લઈ જવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મીઓને કેટલાક રચનાત્મક સૂચનો આપી માર્ગદર્શિત કર્યા હતા. આ પ્રસંગે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ અંતર્ગત ત્રણ ગ્રામ સંગઠનને પિસ્તાળીસ લાખની સહાય, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દસ લાભાર્થીઓને દીકરી વધામણા સહાય કીટ તથા વ્હાલી દીકરી સહાયના અગિયાર લાખના મંજૂરી હુકમ એનાયત કરાયા હતા. ઉલ્લેખનીય છે કે, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા સગર્ભા, ધાત્રી માતા, કિશોરીઓ, બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે ટેક હોમ રેશન, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાળશક્તિના પેકેટમાંથી અનેકવિધ વાનગી વાનગીઓ તૈયાર કરી કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનોને જાગૃત કરાયા હતા. મેડિકલ કેમ્પમાં વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. આ પ્રસંગે નીતિ આયોગ દિલ્હીની પ્રતિનિધિ અરુણા દે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, ગ્રામ વિકાસ નિયામક શ્રી કેડી ભગત, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સ્થાનિક પદાધિકારી, અધિકારી, કર્મીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આખા આપણા દેશના એકસો બાર જિલ્લાઓ છે અને એમાં પાંચસો તાલુકાઓ છે કે જે આપણા વિકાસથી જે વંચિત છે, જે પાછળ છે, એને આપણા બીજા જે તાલુકાઓ છે વિકસિત, એના મુખ્ય ધારામાં આપણે લાવવાનો પ્રયત્ન કરવાનો છે. જેના માટે સરકારશ્રીએ પાંચ ઇન્ડિકેટર આપણા નક્કી કર્યા છે: શિક્ષણ, સ્વાસ્થ્ય, પોષણ, સામાજિક આપણી સુરક્ષાને છે તે. તો એના માટે હવે ત્રણ મહિનાનો સમયગાળો આપણને આખા જિલ્લાની તમામ ટીમને આપણે આપ્યો છે. ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં આજે પાંચે પાંચ ઇન્ડિકેટરો છે એમાં સો ટકા આપણે સિદ્ધિ હાંસલ કરવાની છે કે જ્યાં આપણે પાછળ છે. તો એના માટે આપણે એક જ ડિપાર્ટમેન્ટ કે આપણે કામ નહીં કરી શકશે, આપણે બધા આખી ટીમ તરીકે કામ કરવું પડશે. એકબીજાને સહાય થઈને એકબીજાને પૂરક રહીને કામ કરશું તો સોએ સો ટકા આપણે આપણે જે લક્ષ્યાંક આપણને આપ્યો છે સો ટકા એમાં પૂરો કરી શકીશું.
આપણી સમગ્ર પ્રક્રિયાઓનું સમગ્ર કામગીરી કરીએ છીએ, એમનું રિફ્લેક્શન આપણા હ્યુમન ડેવલપમેન્ટ, સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટમાં થશે. સામાજિક આર્થિક વિકાસ અને સાથોસાથ એમનું માનવ વિકાસમાં પરિવર્તિત થાય એ મુજબના પાંચ વિભાગોની પસંદગી કરવામાં આવી.
આપણા તમામ પ્રયત્નો અને આપણી સમગ્ર સોસાયટીનું પ્રતિબિંબ આ પાંચ વિભાગો છે અને એ પૈકી અમુક પેરામીટર્સ એવા છે કે જેમાં આપણે પાયાથી કામગીરી ચાલુ કરીશું તો એ વિકાસ પ્રતિબિંબિત થશે. એ જન્મ વખતે બાળકોનું ઓછું વજન એ માત્ર એક ઇન્ડિકેટર નથી કે તમે કોઈ કરેક્શન કરશો કે એક યોજનાનો લાભ આપી દેશો, એક કોઈ ગોળી આપી દેશો અથવા તો એક કીટ આપી દેશો તો બાળકોનું વજન સુધરી જશે. તમારી સમગ્ર મહેનતનું પ્રતિબિંબ ત્યાં પડશે. એમાં સામાજિક આર્થિક વિકાસની અંદર કામ કરતા તમામ વિભાગો, આરોગ્યના વિવિધ પેરામીટર, જ્યાં સુધી આપણે જીવન ચક્ર અભિગમ, લાઈફ સાયકલ એપ્રોચ જ્યાં સુધી અપનાવીશું નહીં, એમાં કરેક્શન માટેના પ્રયત્નો નહીં કરીએ ત્યાં સુધી એમાં પ્રતિબિંબ નહીં થાય. આ પરિણામો રાતોરાત આપણને નથી મળી જવાના. આમની અંદર આપણે ધારીશું કે આપણે બે મહિનામાં કે ત્રણ મહિનામાં કામગીરી કરીને તમામ પેરામીટર્સમાં ખરા ઉતરીશું એવું શક્ય નથી. નીતિ આયોગે એમના બે વિભાજન કરી દીધા. એક આપણા એવા કાર્યક્રમો અથવા એવા ઇન્ડિકેટર્સ કે જેમની અંદર આપણે તાત્કાલિક પરિણામ લાવી શકીએ. આપણી કક્ષાએથી આયોજન કરીને જો પ્લાનિંગ કરીએ તો સરળતાથી એમાં પરિણામ લાવી શકીશું. જેમ કે ગર્લ્સ ટોયલેટ નહીં હોય શાળાની અંદર તો એ પરિણામ આપણે આયોજન કરીને એમની અંદર લાવી શકીશું. અને એ સિવાય અન્ય આપણા સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન આપતા હોય, પૂરક પૂરક પોષણ આપતા હોય તો એ પૂરક પોષણ તમામ સુધી પહોંચે એ દિશાના પ્રયત્નો આપણે પ્રથમ તબક્કે ચાલુ કરવાના છે.
प्रतिज्ञा करता हूँ कि करूंगा। जिला को स्वस्थ, समर्थ और समृद्ध एक प्रेरणादायक।
આજ રોજથી સંપૂર્ણતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા જે એસ્પિરેશનલ બ્લોક્સ છે ત્યાં ઓગણચાલીસ ઇન્ડિકેટર્સની ઓળખ કરી છે. આ ઓગણચાલીસ ઇન્ડિકેટર્સ એવા છે જેમાં આપણે ફોકસ તરીકે કામ કરીએ તો આપણા બ્લોક્સના નસવાડી અને કવાંટ જે એસ્પિરેશનલ બ્લોક્સ છે એમના સામાજિક અને આર્થિક ઉત્કર્ષ થઈ શકે છે. આ ઓગણચાલીસ ઇન્ડિકેટર્સમાંથી સીઈઓ નીતિ આયોગ દ્વારા છ ઇન્ડિકેટર્સની પહેચાન કરી છે. આ છ ઇન્ડિકેટર્સ એવા છે જે આપણા આરોગ્ય, પોષણ અને એનઆરએલએમના છે. આ છ ઇન્ડિકેટર્સ મેં ચાર જુલાઈથી શરૂ કરીને ત્રીસ સપ્ટેમ્બર સુધી આપણે સેચ્યુરેશન કરવાના છે, એટલે સો ટકા સિદ્ધિ આમાં મેળવવાની છે. એના ભાગરૂપે આજરોજ આ કાર્યક્રમ યોજવામાં આવેલ હતા. અહીંયા ગ્રામજનો ઉપસ્થિત હતા, આપણા પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત હતા અને કવાંટ, નસવાડીના આપણા તાલુકાના અધિકારી કર્મચારીશ્રીઓ અને જિલ્લાના તમામ શાખા અધિકારીશ્રી ઉપસ્થિત હતા. તમામને માન્ય કલેક્ટર સાહેબ દ્વારા અને નીતિ આયોગ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે તથા અમે બધા મળીને એ કોશિશ કોશિશ કરીશું કે આપણા ત્રીસ સપ્ટેમ્બર સુધી આ જો છ ઇન્ડિકેટર્સ છે, આમાં આપણે સો ટકા સિદ્ધિ મેળવી લઈએ. Thank you.